નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપને એક જીરાના પ્લોટ ઉપર આવ્યા હતા કે જીરું જે દાણા થઈ ગયા છે આમાં 80% અને કોઈ જાતનો લાંબો સુકારોય નથી. હવે મોટા થાવરિયા ગામ છે. હવે આ ભાઈ નીતિનભાઈ આપને ખેડૂત છે, તેને પૂછીશું કે આમાં એવો શું ઉપયોગ કર્યો હતો કે આમાં જ્યાં જોઈને ત્યાં બધે દાણા જ દેખાય છે, કે દાંડલીએ ફૂમકીએ બધે દાણે દાણા જ દેખાય છે, ક્યાંય આમાં જગ્યા નથી. આમ જોઈ લ્યો, ક્યાંય આમ સુકારાનું ક્યાંય નામ નથી. તો નીતિનભાઈ, આમાં તમે શેનો ઉપયોગ આટલો કર્યો હતો કે આમાં દાણા દેખાય?
આમાં છે ને બે ફુવારા માહીના અને અમૃત ફૂગના કરેલા છે અને એક ફુવારો ખાતર HD 05234.
બરોબર.
આવી રીતે 3 રાઉન્ડ આના કરેલા છે.
હા, આ ફૂગ અમૃત અને આ માહીનો ઉપયોગ કર્યો હતો તો એમાં તમને કેવું લાગ્યું આમ દાણા ભરાવામાં?
દાણા ભરાવામાં બહુ સારું કામ છે એનું.
હા,
એમાં કાંઈ બીજું ઓલું છે જ નહીં, એટલે એનું કામ બહુ વ્યવસ્થિત છે.
એટલે જો જીરાનો વ્યવસ્થિત દાણા ભરાવા હોય, કોઈ જાતનો ઉતારો ન આવે તો તેના માટે આ ફૂગ અમૃત અને માહીના અવશ્ય 2 રાઉન્ડ કરવાના. અને આમાં દેખાડો કે આમાં બધાય દાણાની ક્વોલિટી બતાવો કે આ જુઓ, આ દાણા સાઈઝમાં મોટા અને બધાય કમ્પ્લીટ ભરાયેલા છે.